શ્લોક 14. તતઃ શ્વેતૈઃ હયૈર્યુક્તે મહતિ સ્યંદને સ્થિતૌ માધવઃ પાંડવશ્ચૈવ દિવ્યૌ શંખૌ પ્રધ્મતુઃ. 14. શબ્દાર્થ. તત ત્યાર પછી, શ્વેતૈ શ્વેત, હયૈ અશ્વોથી, યુક્તે જોડાયેલા, મહતી ભવ્ય, સ્યંદને રથમાં, સ્થિતૌ સ્થિત, માધવ શ્રી કૃષ્ણ, ભાગ્યદેવી લક્ષ્મીના પતિ, પાંડવ દુઃખી ચહેરો, પાંડુપુત્ર અર્જુન, ચ અને, એવ નક્કી, દિવ્યૌ દિવ્ય, શંખૌ શંખ, પ્રધ્મતુ ફૂંક્યા. અર્થાત, તત્પશ્ચાત પાંડવોની સેના મધ્યે શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથ પર બિરાજમાન શ્રી કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. વૃત્તવર્ણન. કૌરવોની સેનાના શંખનાદનો ધ્વનિ શાંત પડ્યા પશ્ચાત ભવ્ય રથ પર બિરાજમાન શ્રી કૃષ્ણ તથા અર્જુને નિર્ભીકતાથી શક્તિશાળી શંખનાદ કરીને પાંડવોની યુદ્ધ માટેની ઉત્કંઠા પ્રજ્વલિત કરી. સંજય માધવ શબ્દનો ઉપયોગ શ્રી કૃષ્ણ માટે કરે છે. માનો અર્થ ભાગ્યની દેવી અને ધવ નો અર્થ પતિ થાય છે. શ્રી કૃષ્ણ તેમના ભગવાન વિષ્ણુના રૂપમાં ભાગ્યની દેવી લક્ષ્મીના પતિ છે. આ શ્લોક દર્શાવે છે કે ભાગ્યની દેવીની અનુકંપા પાંડવોના પક્ષે હતી અને તેઓ શીઘ્ર યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરીને તેમનું છીનવાઈ ગયેલું રાજસિંહાસન ફરી પ્રાપ્ત કરી લેશે. પાંડવોનો અર્થ છે પાંડુપુત્રો. પાંચ ભાઈઓમાંથી કોઈને પણ પાંડવ કહીને સંબોધિત કરવામાં આવે છે. અહીં આ શબ્દનો ઉપયોગ અર્જુન માટે થયો છે. જે ભવ્ય રથ પર તે આરૂઢ હતો, તે અગ્નિદેવ દ્વારા તેને ઉપહારના સ્વરૂપે પ્રદાન કરવામાં આવ્યો હતો. અમારે આ યુટ્યુબ ચેનલમાં દરરોજ માટે ગીતા ભાગવત અધ્યાયના શ્લોક સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક જરૂરથી કરજો.